નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવે છું. સાથીઓ, આજનો વિષય જોરદાર છે એટલું વાત રહીયું. આજના વિષયના અંદર તમારા માટે થઈને એક એવી અદ્ભુત અને એક ચમત્કારિક એવી જડીબુટી લઈને આવ્યો છું. એ જડીબુટીનું જો તમે પાનનો ઉકાળો બનાવીને પીશો તો એના ફળનું તમે સેવન કરશો ને તો 100% મારી ગેરંટી છે, તમારે પથરીનું ઓપરેશન કરાવવું નહીં પડે. ખાલી પાનનો ઉકાળો અઠવાડિયું સુધી પીશો રેગ્યુલર રાતે ઊંઘવાના ટાઈમે કહો તો આ ફળનું તમે સેવન કરશો ને તો પથરી છે ને પેશાબ માર્ગે નાના નાના ટુકડા થઈને બહાર નીકળી જશે. 8 દિવસના અંદર બહાર નીકળી જાય, કારણ કે પથરીની બેસ્ટ દવા આ જડીબુટી છે એટલું ઉતરી ગયું. સાથીઓ, તમે આ જડીબુટીને તમારા એરિયાની અંદર કયા નામથી ઓળખો છો એ મને કોમેન્ટના અંદર કહેજો, કારણ કે અલગ અલગ એરિયાની અંદર, અલગ અલગ વિસ્તારની અંદર આ જડીબુટી અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. અમારા એરિયાની અંદર આ જડીબુટી છે ને લાડોડી વનસ્પતિ કહેવામાં આવે છે. તમારા એરિયાની અંદર કયા નામથી ઓળખવામાં આવે મને કોમેન્ટના અંદર કહેજો. સાથીઓ, નસીબવાળા અને કિસ્મતવાળા વ્યક્તિને આ જડીબુટી જોવા મળે છે. જોઈ શકો એનું ફળ થઈ મારા કેમેરા સમક્ષ અને એના પત્તાની રચના પર તમે નિહાળી શકો, તે મારા કેમેરા સમક્ષ જોઈ શકો છો. એના પત્તા તમે નિહાળી શકો છો. આ લાડુડી વનસ્પતિ છે એટલું યાદ રાખજો સાથીઓ. અને આ લાડુડીનું ફળ છે સાથીઓ, એટલે કે આ ફળનું સેવન કરવાથી કો તો એના પત્તાનો ઉકાળો બનાવીને પીવાથી છે ને 8 દિવસ સુધી પીવાનો છે. લગભગ 250 પત્તા લઈને ધોઈને ઉકાળીને એક લોટા તમારે પીવાનું છે રાતે ઊંઘવાના ટાઈમે. 100% મારી ગેરંટી છે, 8 દિવસ સુધી તમે પીશો ને તો પથરી પેશાબ માર્ગે નાના નાના ટુકડા થઈને બહાર નીકળે, કારણ કે પથરી માટે તેની બેસ્ટ દવા કહેવામાં આવે છે આ લાડોડી વનસ્પતિ. સાથીઓ, વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક કરો, ચેનલ અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે. ફોન નંબર પર મિત્રો આવજો. Bye, see you, tata, 143 2.